Rajkot ના ટીઆરપી મોલ ગેમ ઝોન અગ્નિકાંડના સ્થળે ભલે રાખ ઠંડી થઈ ગઈ, પરંતુ લોક આક્રોશના અંગારા હજુ ધગધગે છે. Rajkot બેઠક પર લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ઘટનાના ત્રણ ત્રણ દિવસ વીતી ગયા પછી પહોંચ્યા અને એ પણ રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા સાથે. પોતાના સ્વજનોના મૃતદેહ પરત મેળવવામાં આટલા બધા દિવસ કે કલાકો કેમ વીતે છે તેવા પ્રશ્નોનો સામનો કરતા રૂપાલા મોકરિયાએ લોકોને સાંત્વના પાઠવી.
છેલ્લી સ્થિતિ બોડીના ડીએનએ કેટલા આવ્યા છે, કેટલા બાકી છે, કેટલો સમય લાગે એવું છે અને એમની એનો સ્ટોક લેવાના આશયથી અમે અહીંયા આવ્યા હતા.
હાલતા નહીં હો, તમારા ટેકે ઊભો હું.
અમે એના સંબંધિત અધિકારીઓ સાથે એની ચર્ચા કરી છે. અમારી માહિતી પ્રમાણે 17 ડીએનએ ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા ચાલી રહી.
ભૈયા, ડિસ્પ્લે, ડિસ્પ્લે. ધક્કા નો મારો પાછળથી.
લેટેસ્ટ આંકડો શું છે?
27 બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા છે. થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ એક ત્યાંથી આપણને મળેલી છે. 27 27ને આપણે ત્યાં પહોંચાડી દીધા છે. એમના વાલીઓના પણ ડીએનએ ઉપલબ્ધ હતા, એના બધાના પહોંચાડી દીધા છે. એ પૈકી 17નું મેચિંગ પણ થઈ ગયું અને અત્યારની સ્થિતિએ 10નું મેચિંગ બાકી છે, જેની અવેટ કરી
સાહેબ, ગેમ ઝોનનું સ્ટ્રક્ચર નબળું હતું છતાં પણ 4 વર્ષ ત્યાં ધમધમતું હતું. આ કેટલું વ્યાજબી સાહેબ? આજે કેટલાના પરિવારોના માળા વિખાઈ ગયા?
એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ચૂક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ કે તોય પણ એની વ્યાજબીતા ક્યારેય સિદ્ધ થવાની નથી. એ નહોતું જ વ્યાજબી, એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીએ સીટની રચના કરી છે.
સર, લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે 54 કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો. કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, 54 કલાક વીતી ગયા પછી કેમ આવ્યા છો?
હું અહીંયા બીજે જ દિવસે સવારે 8 વાગ્યાનો અહીંયા આવ્યો. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો, એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી.
એમ્સમાં સર,
સાહેબ, આમાં દાખલો બેસાડવાની વાત છે સાહેબ, હવે દાખલો કેવો બેસાડવો જોઈએ?
તક્ષશિલાની વાત હોય કે એની વાત હોય, એસઆઈટી ની રચના થઈ, બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે, જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું જે મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
મારો આવા ગેમ
સાહેબ,
એક એક જણ, હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું, એને કાર્યવાહીનું પરિણામ નથી માનતો.
ટેબલ છે નીચે. નવા નિયમો ક્યારે બનશે સાહેબ?
સાહેબ, પરિવારજનો લોકો દાખલો બેસાડવાની માંગ કરી રહ્યા છે.
સીટ પરિણામ આવ્યા પછી આપણે
ત્યાં નીચે બેઠ જાઓ. નવા નિયમો ક્યારે બનશે ગેમ ઝોનને લઈને? ગેમ ઝોનને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ પ્રશ્ન આમનો એવો છે કે સમજો સીટવાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની વિગતો લેશે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમયનો પ્રશ્ન છે, પણ અવશ્ય થશે.
પઠાણ જરાક આગળ.
સર, આપણી આ કમનસીબી કહી શકાય.
બસ બસ,
આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી, એમ્સ રાજકોટમાં છે છતાંય ડીએનએ રિપોર્ટ માટે gandhinagar જાય, 54 કલાક થઈ, હજી કેટલાય સ્વજનોને કઈ હતા પતા અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા.
બસ, આ બિલમ
મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત છે?
લલિત, ડિસ્કોટ તો કરમાં.
ચૂંટણી સમયે 2-4 પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ, અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને લોકોમાં ખૂબ આક્રોશ છે.
ભાઈ
એ તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એને મોટી ભૂલ તરીકે નહીં જોતા, એને પ્રોસિજરિયલ ગેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ કરશે.
થોડો હાથ મોટા ભાઈ, બસ બસ, thank you. હું સપોર્ટ લઉં છું તમારો. સર, પરિવારજનોએ તમને વિનંતી કરી, હવે તમારી શું તૈયારી છે? તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી રહ્યા છો?
અમે આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની હશે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયત્ન.